EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ અને ઈડર તાલુકા અને શહેર નવીન વરાયેલા પ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું. દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની 100મી જન્મ જયંતિ નિમિત્તે ઈડર ખાતે આવેલ સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે તેમની યાદોની વાગોળી અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ તરીકે ગોરલ ગામના વતની દિનેશભાઈ પટેલ અને ઈડર શહેર સંગઠનના નવીન વરાયેલા પ્રમુખ મનીષભાઈ કંસારા તરીકે ઈડર તાલુકા અને શહેરના પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ તથા કાર્યકર્તાઓ દ્વારા ફુલાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વડાલી તાલુકાના નવા વરાયેલા તાલુકા પ્રમુખ કનુભાઈ પટેલનું પણ સ્વાગત કરાયું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ કનુભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. નવીન વરાયેલ પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા આગામી સમયમાં આવનારી ચૂંટણીઓ માટે સજ્જ થઈ પોતાના તરફથી તમામ શક્ય એટલો પ્રયત્ન કરી પાર્ટી ઉત્તરોત્તર વધુ પ્રગતિ કરે તેવી ખાતરી આપી હતી. Bureau chief હસમુખ પ્રજાપતિ, I7 news Gujarati, Sabarkantha.